નમસ્કાર. સનાતન સંસ્કૃતિના પૌરાણોમાં ચાર યુગનું વર્ણન થાય છે, જેમાંનો એક યુગ આ કળિયુગ. હા સાહેબ, કળિયુગમાં ફક્ત નામ સ્મરણથી ભક્તિનું પૂર્ણ ફળ મળે છે. અને જો એ ભક્તિ દસ દિવસની હોય તો? હા, પવિત્ર શ્રાવણ માસ શરૂ થઈ ગયો છે અને સાથે સાથે મા દશામાના વ્રત પણ શરૂ થઈ ગયા છે. તો આવો માતાજીના ગુણગાન ગાઈએ, એમના ભજન કીર્તન ગાઈએ. આવો પધારો.
જય માતાજી. કહેવાય છે કે કળિયુગમાં ગાયના શિંગડા ઉપર રાઈનો દાણો રહે એટલી ભક્તિ કરીએ પણ તો પણ પૂર્ણ શ્રદ્ધાનું ફળ મળે છે. તો ચાલો આપણે દસ દિવસ માની ભક્તિ કરીએ, માના ગુણગાન ગાઈએ.
સવા શેર માટી મેં તો પ્રેમથી મગાવી, સવા શેર માટી મેં તો પ્રેમથી મગાવી, તેની મેં તો સાંઢળી બનાવી રે, સાંઢળી સાંઢળી રે મા દશા મને શોભતી, તેની મેં તો સાંઢળી બનાવી રે, સાંઢળી સાંઢળી રે મા દશા મને શોભતી. સાંઢળી લઈને હું તો કૈલાસમાં ગઈ તી, સાંઢળી લઈને હું તો કૈલાસમાં ગઈ તી, પાર્વતીએ મોતીડે વધાવી રે, સાંઢળી સાંઢળી રે મા દશા મને શોભતી, પાર્વતીએ મોતીડે વધાવી રે, સાંઢળી સાંઢળી રે મા દશા મને શોભતી. સવા શેર માટી મેં તો પ્રેમથી મંગાવી, તેની મેં તો સાંઢળી બનાવી રે, સાંઢળી સાંઢળી રે મા દશા મને શોભતી. સાંઢળી લઈને હું તો અયોધ્યા ગઈ તી, સાંઢળી લઈને હું તો અયોધ્યા ગઈ તી, સીતાજીએ ફૂલડે વધાવી રે, સાંઢળી સાંઢળી રે મા દશા મને શોભતી, સીતાજીએ ફૂલડે વધાવી રે, સાંઢળી સાંઢળી રે મા દશા મને શોભતી. સવા શેર માટી મેં તો પ્રેમથી મંગાવી, તેની મેં તો સાંઢળી બનાવી રે, સાંઢળી સાંઢળી રે મા દશા મને શોભતી. સાંઢળી લઈને હું તો ગોકુળમાં ગઈ તી, સાંઢળી લઈને હું તો ગોકુળમાં ગઈ તી, રાધાજીએ મોતીડે વધાવી રે, સાંઢળી સાંઢળી રે મા દશા મને શોભતી. રાધાજીએ ચોખલીએ રે સાંઢળી સાંઢળી રે મા દશામાને શોભતી. સવા શેર માટી મેં તો પ્રેમથી મંગાવી, સવા શેર માટી મેં તો પ્રેમથી મંગાવી, તેની મેં તો સાંઢળી બનાવી રે સાંઢળી સાંઢળી રે મા દશામાને શોભતી.
જય માતાજી.
માત કી જય. અંબા વાઘની અસવારી, અંબા વાઘની અસવારી, બહુચર કુકડાની અસવારી, બહુચર કુકડાની અસવારી, દશામાં સાંઢળીએ બિરાજે મારી માવડી રે. દશામાં સાંઢળીએ બિરાજે મારી માવડી રે. માના હાથમાં છે લોટા, માના હાથમાં છે લોટા, માના ભજન થાય બહુ મોટા મારી માવડી રે. માના હવન થાય બહુ મોટા મારી માવડી રે. અંબા વાઘની અસવારી, બહુચર કુકડાની અસવારી, દશામાં સાંઢળીએ બિરાજે મારી માવડી રે. દશામાં સાંઢળીએ બિરાજે મારી માવડી રે. માના હાથમાં છે જારી, માના હાથમાં છે જારી, મા તો દુઃખ હરે પલવારી મારી માવડી રે. મા તો દુઃખ હરે પલવારી મારી માવડી રે. અંબા વાઘની અસવારી, બહુચર કુકડાની અસવારી, દશામાં સાંઢળીએ બિરાજે મારી માવડી રે. દશામાં સાંઢળીએ બિરાજે મારી માવડી રે. માના હાથમાં છે સૂતર, માના હાથમાં છે સૂતર, મા તો વાંજિયાને આપે પુતર મારી માવડી રે.
માતો વંજિયાને આપે પુતર મારી માવડી રે. અંબા વાઘની અસવારી, બહુચર કુકડાની અસવારી, દશામાં સાંઢળીએ બિરાજે મારી માવડી રે. દશામાં સાંઢળીએ બિરાજે મારી માવડી રે. માના હાથમાં છે હીરા, માના હાથમાં છે હીરા, મા તો બેનીને આપે વીરા મારી માવડી રે. મા તો બેનીને આપે વીરા મારી માવડી રે. અંબા વાઘની અસવારી, બહુચર કુકડાની અસવારી, દશામાં સાંઢળીએ બિરાજે મારી માવડી રે. દશામાં સાંઢળીએ બિરાજે મારી માવડી રે. બોલો દશા માત કી જય. દશા માત કી જય. દશામાની સાંઢળી ચાલવાને લાગી, દશામાની સાંઢળી ચાલવાને લાગી, ચાલવાને લાગી, ધરતી ધ્રુજવાને લાગી. દશામાની સાંઢળી ચાલવાને લાગી, ચાલવાને લાગી, ધરતી ધ્રુજવાને લાગી. દશામાની સાંઢળી ચાલવાને લાગી. પેલી કંકોતરી મીનાવાડા મોકલો, પેલી કંકોતરી મીનાવાડા મોકલો, મીનાવાડાના દશામાં તમે વેગે વેલા આવજો. દશામાની સાંઢળી ચાલવાને લાગી, ચાલવાને લાગી, ધરતી ધ્રુજવાને લાગી. દશામાની સાંઢળી ચાલવાને લાગી. બીજી કંકોતરી સુરત શેર મોકલાવજો, બીજી કંકોતરી સુરત શેર મોકલાવજો, સુરત શેરના અંબે માં તમે વેગે વેલા આવજો. દશામાની સાંઢળી ચાલવાને લાગી, ચાલવાને લાગી, ધરતી ધ્રુજવાને લાગી. દશામાની સાંઢળી
ચાલવાને
લાગી. ત્રીજી કંકોતરી મુંબઈ શેર મોકલાવજો, ત્રીજી કંકોતરી મુંબઈ શેર મોકલાવજો, મુંબઈ શહેરના મહાલક્ષ્મી તમે વેગે વેલા આવજો. દશામાની સાંડળી ચાલવાને લાગી, ચાલવાને લાગી, ધરતી ધ્રુજવાને લાગી, દશામાની સાંડળી ચાલવાને લાગી. ત્રીજી કંકોતરી પાવાગઢ મોકલાવજો, ત્રીજી કંકોતરી પાવાગઢ મોકલાવજો. પાવાગઢના મહાકાળી તમે વેગે વેલા આવજો. દશામાની સાંડળી ચાલવાને લાગી, ચાલવાને લાગી, ધરતી ધ્રુજવાને લાગી, દશામાની સાંડળી ચાલવાને લાગી. ચોથી કંકોતરી ચોટીલા મોકલાવજો, ચોથી કંકોતરી ચોટીલા મોકલાવજો. ચોટીલાના ચામુંડમાં તમે વેગે વેલા આવજો. દશામાની સાંડળી ચાલવાને લાગી, ચાલવાને લાગી, ધરતી ધ્રુજવાને લાગી, દશામાની સાંડળી ચાલવાને લાગી. પાંચમી કંકોતરી મોરાગઢ મોકલાવજો, પાંચમી કંકોતરી મોરાગઢ મોકલાવજો. મોરાગઢના મોમાઈમાં તમે વેગે વેલા આવજો. દશામાની સાંડળી ચાલવાને લાગી, ચાલવાને લાગી, ધરતી ધ્રુજવાને લાગી, દશામાની સાંડળી ચાલવાને લાગી. છઠ્ઠી કંકોતરી ગળદરા મોકલાવજો, છઠ્ઠી કંકોતરી ગળદરા મોકલાવજો. ગળદરાના ખોડલમાં તમે વેગે વેલા આવજો. દશામાની સાંડળી ચાલવાને લાગી, ચાલવાને લાગી, ધરતી ધ્રુજવાને લાગી, દશામાની સાંડળી ચાલવાને લાગી. દશા માત કી જય. સામે કાંઠે વેલણા આવ્યા મેં આવતા જોયા દશામાં. સામે કાંઠે વેલણા આવ્યા મેં આવતા જોયા દશામાં. વેલણાનો હાકનાર નાનો ને બેસનાર માડી દશામાં. વેલણાનો હાકનાર નાનો ને બેસનાર માડી દશામાં. વેલણાને વાંજિયાએ રોકા મેં રોકતા જોયા દશામાં. વેલણાને વાંજિયાએ રોકા મેં રોકતા જોયા દશામાં. વાંજિયાને પુત્ર દીધા મેં દેતા જોયા દશામાં. વાંજિયાને પુત્ર દીધા મેં દેતા જોયા દશામાં. સામે કાંઠે વેલણા આવ્યા મેં આવતા જોયા દશામાં. વેલણાનો હાકનાર નાનો ને બેસનાર માડી દશામાં.
વેલણાનો હાંકનાર નાનો ને બેસનાર માડી દશામાં. વેલણાને કોઢિયાએ રોકા મેં રોકતા જોયા દશામાં. કોઢિયાને કાયા દીધી મેં દેતા દશામાં.
જોઈ
સામે કાંઠે વેલણા આવ્યા મેં આવતા જોયા દશામાં. વેલણાનો હાંકનાર નાનો ને બેસનાર માડી દશામાં. વેલણાને નીરધને રોકા મેં રોકતા જોયા દશામાં. વેલણાને નીરધને રોકા મેં રોકતા જોયા દશામાં. નીરધને ધન દીધા મેં દેતા જોયા દશામાં. સામે કાંઠે વેલણા આવ્યા મેં આવતા જોયા દશામાં. વેલણાનું હાંકનાર નાનો ને બેસનાર માડી દશામાં. વેલણાને દુખિયાએ રોકા મેં રોકતા જોયા દશામાં. દુખિયાને સુખ દીધા મેં દેતા જોયા દશામાં. સામે કાંઠે વેલણા આવ્યા મેં આવતા જોયા દશામાં. વેલણાનો હાંકનાર નાનો ને બેસનાર માડી દશામાં. વેલણાને બાળકોએ રોકા મેં રોકતા જોયા દશામાં. બાળકોને બુદ્ધિ આપી મેં દેતા જોયા દશામાં. સામે કાંઠે વેલણા આવ્યા મેં આવતા જોયા દશામાં. વેલણાનો હાંકનાર નાનો ને બેસનાર માડી દશામાં. વેલણાને આંધળાએ રોકા મેં રોકતા જોયા દશામાં. આંધળાને આંખો દીધી મેં દેતા જોયા સામે કાંઠે વેલણા આવ્યા મેં આવતા જોયા દશામાં.
દશામાં.
વેલણાનો હાંકનાર નાનો ને બેસનાર માડી દશામાં. બોલો દશામાં
માતની જય, માતની જય.
જય બોલો દશામની જય બોલો, જય બોલો દશામની જય બોલો, જય બોલંતા નહીં લાગે વાર દશામની જય બોલો, જય બોલંતા નહીં લાગે વાર દશામની જય બોલો. મને કડું કંઠીને કંદોરો, મને કડું કંઠીને કંદોરો, માએ છૂટો મેલો અંબોડો દશામની જય બોલો, માએ છૂટો મેલો અંબોડો દશામની જય બોલો. મને શરણે સુથાર વીરો જય જય બોલે, મને શરણે સુથાર વીરો જય જય બોલે, મને ગમતા બાજો ઠલાવે દશામની જય બોલો, મને ગમતા બાજો ઠલાવે દશામની જય બોલો, જય બોલો દશામની જય બોલો, જય બોલંતા નહીં લાગે વાર દશામની જય બોલો. મને શરણે કુંભાર વીરો જય જય બોલે, મને શરણે કુંભાર વીરો જય જય બોલે, મને ગમતા ગરબા લાવે દશામની જય બોલો, મને ગમતા ગરબા લાવે દશામની જય બોલો, જય બોલો દશામની જય બોલો, જય બોલો દશામની જય બોલો, જય બોલંતા નહીં લાગે વાર દશામની જય બોલો, જય બોલંતા નહીં લાગે વાર દશામની બોલો.
જય
મને શરણે મણિયારો વીરો જય જય બોલે, મને શરણે મણિયારો વીરો જય જય બોલે, મને ગમતા ચૂડલા લાવે દશામની જય બોલો, મને ગમતા ચૂડલા લાવે દશામની જય બોલો, જય બોલો દશામની જય બોલો, જય બોલંતા નહીં લાગે વાર દશામની જય બોલો, જય બોલંતા નહીં લાગે વાર દશામની જય બોલો. મને શરણે કસુંબી વીરો જય જય બોલે, મને શરણે કસુંબી વીરો જય જય બોલે, મને ગમતી ચુંદડી લાવે દશામની જય બોલો, મને ગમતી ચુંદડી લાવે દશામની જય બોલો, જય બોલો દશામની જય બોલો, જય બોલંતા નહીં લાગે વાર દશામની બોલો.
જય
મને શરણે સોનીડો વીરો જય જય બોલે, મને શરણે સોનીડો વીરો જય જય બોલે, મને ગમતી નથડી લાવે દશામની જય બોલો, મને ગમતી નથડી લાવે દશામની જય બોલો, જય બોલો દશામની જય બોલો, જય બોલંતા નહીં લાગે વાર દશામની જય બોલો. મને શરણે માડીડો વીરો જય જય બોલે, મને શરણે માડીડો વીરો જય જય બોલે, મને ગમતી વેણીયું લાવે દશામની જય બોલો, મને ગમતી વેણીયું લાવે દશામાની જય બોલો, જય બોલો દશામાની જય બોલો, બોલો દશામા
માતની જય.